આવો ડાભી રજતભાઈ, જય માતાજી ભાઈ. જોશી હરિઓમ, જય માતાજી ભાઈ. જાવેદભાઈ ચોકસી, મજામાં ભાઈ. 7 જણા જોડાઈ ગયા છે ભાઈ. જે જેનો જે કાંઈ પ્રશ્ન હોય, કઈ રીતે ફસાણા છો, હું છે, કોમેન્ટ કરો એટલે હું તમને મારા અનુભવ મુજબ કહું કે હું કઈ રીતે નીકળું છું. મનોજભાઈ પરમાર, જય માતાજી ભાઈ. અવાજ આવે છે મારો ભાઈ ક્લિયર બધાને? હા ભાઈ, બધાય મજામાં. ઓકે મનોજભાઈ. હા, પણ તમે કઈ રીતે લેણામાં છો, શું પ્રોબ્લેમ છે એ ખાલી મને કોમેન્ટ કરો એટલે હું તમને આખું સજેશન આપું કે હું કઈ રીતે નીકળું છું. લેણામાં તો હું છું, હું 15 લાખના લેણામાં છું. કઈ રીતે કોને કોને દેવાના છે એ કોમેન્ટ કરો. ઓકે, હવે હરિઓમભાઈ, ક્રેડિટ કાર્ડનું પેમેન્ટ તમે રીપેમેન્ટ કરી શકતા નથી, બરાબર?
હું હાલ તમારે કઈ કંપનીનું હોય મને નથી ખબર, કઈ બેંકનું હોય, કઈ જે કાંઈ હોય, કયા ફાઇનાન્સનું હોય. મારી પાસે HDFC, Axis, Bank of Baroda અને મની વ્યૂનું 4 ક્રેડિટ કાર્ડ હતા. એ ચારેયમાંથી અત્યારે હું હાલમાં એકેયનું પેમેન્ટ રીપેમેન્ટ કરી શકતો નથી. મારા ઘરે રિકવર એજન્ટો આવતા, એટલે એ લોકોને હું એ રીતે જવાબ આપતો હતો કે ભાઈ, મારી પાસે અત્યારે પૈસા થાય એમ નથી. એટલે એ લોકો કહે સેટલમેન્ટનું, પણ મારી પાસે કોઈ સેટલમેન્ટનું એમાઉન્ટ થાય એવું નહોતું. હવે એ લોકો કહે તો તમારે કરવું તો પડશે સેટલમેન્ટનું, તો સેટલમેન્ટનું એમ. એટલે મેં કીધું એક કામ કર, હું છે ને હંમેશા પ્રેમથી જ વાત કરતો, જે કોઈ રિકવર એજન્ટો આવતા ને એટલે ત્યારે હું તે તમારી જેમ બીતો, એટલે કે હું તે બધા હારે પ્રેમથી વાતો કરતો, કાંઈ એની પાસે પ્રૂફ ન માંગતો, ડાયરેક્ટ વાત કરવા મળતો કે ભાઈ નથી થાય એમ આમ તેમ કગળવા મળતો, બીતો. એટલે અમુક વાર તો ઘરેથી વયો જતો, જે છે એ હકીકત કહું છું. પણ જ્યારથી મને અનુભવ થતો ગયો એટલે ખબર પડી કે ભાઈ આમાં કાંઈ બીવા જેવી વસ્તુ છે નહીં. એટલે પછી મેં એ લોકો હારે પ્રેમથી વાત કરી કે ભાઈ મારી પાસે કદાચ ઇનકેસ કે પૈસા ન થાય સેટલમેન્ટના કે કોઈ પણ રકમ હું ન ભરી શકું તો મારી ઉપર કઈ રીતે કાર્યવાહી થાય? એટલે એ લોકો કહે તો તમારી ઉપર લીગલ એક્શન લેવાય અને તમારે કોર્ટમાં હાજર થવું પડે અને ત્યાં તમારી ઉપર જે કાંઈ પ્રોસેસ થાય કોર્ટમાં પછી થાય, અમે પછી એમાં કાંઈ કરી શકીએ નહીં. મેં કીધું તો એક કામ કરો ને, તમે લીગલ એક્શન લઈ લો જે કાંઈ તમારાથી લેવાતું હોય. એક મિનિટ, આ ભાઈનો પ્રોબ્લેમ સોલ્યુશન થઈ જાય ને પછી બીજા મેસેજ કરજો, નકર હું વાંચી નહીં શકું. એટલે એ ભાઈને મેં કીધું કે ભાઈ જે તમે રિકવર એજન્ટ આવ્યા હતા એને તમે લીગલ એક્શન લઈ લો ને, મારી પાસે અત્યારે પૈસા થાય એમ નથી. એટલે પછીથી જે જે ક્રેડિટ કાર્ડ ડિપાર્ટમેન્ટવાળા આવતા ગયા એ લોકોનું એવી રીતે કહેતો ગયો કે ભાઈ લીગલ એક્શન લઈ લો, મારી પાસે પૈસા થાય એમ નથી. હવે એ લોકોએ લીગલ એક્શન શું પ્રોસેસ કરી હોય, કઈ રીતે કરી હોય, મને કાંઈ માહિતી નથી. મારા ઘરે ઓનલી ફોર નોટિસો આવે. હવે એ નોટિસો મારા ઘણી બધી પડી, પણ હું તમને દેખાડી ન શકું, કેમ કે યુટ્યુબની પોલિસી આવે કોઈ પણનું નામ નંબર ને એમાં એડ્રેસવાળી વસ્તુ હું દેખાડી ન શકું. આની પહેલાં મેં એક વિડીયોમાં દેખાડી હતો, એ વિડીયો યુટ્યુબે ડિલીટ કરી દીધો હતો. એટલે એ જે નોટિસો આવે ને એ નોટિસોનું હું કોઈ આન્સર કે જવાબ કે કોઈ રીતે આપતો નથી, કાંઈ મને મળી જ નથી. હું મારા મનને એવું રાખું છું, કેમ કે અત્યારે હું એટલો બધો ડિસ્ટર્બ માનસિક થઈ ગયેલો છું કે ભાઈ હું જો એ બધામાં ધ્યાન આપવામાં રહું ને તો હું મારું જે કાંઈ કામ છે ને એ કામ ન કરી શકું. એટલે એ વસ્તુને હું અત્યારે ટોટલ ઇગ્નોર કરું છું. એટલે જે કાંઈ જો મારો અનુભવ તમારી હારે શેર કરું છું, તો પછી કરવું ન કરવું એ તમારી ઉપર છે, તમારી વિચારસરણા ઉપર છે. એટલે મારી ઉપર જે જે નોટિસો આવે હું કોઈ રિપ્લાય નથી આપતો. અને ઘણા બધા લોકોના મારા મેસેજ આવ્યા છે કે ભાઈ મારી ઉપર અત્યારે કોર્ટમાં પ્રોસેસ શરૂ છે ક્રેડિટ કાર્ડની. તો હું એ લોકોને પૂછું છું કેટલો સમયથી તમે નથી ભર્યા તો તમારી ઉપર પ્રોસેસ શરૂ થઈ, કેમ કે હું તો 2.5 વર્ષથી નથી ભરતો ક્રેડિટ કાર્ડના બિલ, બરાબર? એટલે 2.5 વર્ષથી નથી ભરતો તો મારી ઉપર નોટિસ સિવાય કોઈ વસ્તુ કાંઈ એક્શન લેવાનું નથી. મને કોઈ પોલીસ તંત્ર કે કાંઈ ફરિયાદ કે મારા ઉપર સનદ આવ્યું નથી, ઘરે મને કોઈ લેવા નથી આવ્યું પોલીસ તંત્રમાંથી.
એટલે હવે જે નોટિસોનો હું જવાબ નથી આપતો તો મારી ઉપર બીજી કોઈ કાર્યવાહી થતી નથી, તો તમારી ઉપર કઈ રીતે કાર્યવાહી થઈ? એટલે એ લોકોનો મને જવાબ એવો આવ્યો કે જે મારામાં નોટિસ ઘરે આવીને એટલે હું ડાયરેક્ટ જે એમાં એડ્રેસ હતું ને એની ઉપર હાજર થયો. એ ભાઈ હાજર થયા એટલે એની ઉપર પ્રોસેસ શરૂ થઈ, પણ હું તો હજી સુધી હાજર જ નથી થયો, તો મારી ઉપર પ્રોસેસ શરૂ નથી થઈ. એટલે હું તમને એટલા સુધી માહિતી આપી શકું કે જે મેં ક્રેડિટ કાર્ડના બિલ નથી ભર્યા ને એમાં મારા ઘરે અત્યારે નોટિસ સિવાય કોઈ વસ્તુ આવતી નથી. એટલે એ નોટિસોને હું ઇગ્નોર કરું છું, એટલે મારું જે કામ છે એમાં હું ફોકસ કરી શકું છું. જો મારા કામમાં ફોકસ કરી તો હું સેટલમેન્ટની રકમ કમાઈ શકી, બાકી નકર હું હજી કાંઈ નહીં કરી શકું. એટલે આ રીતે હું ક્રેડિટ કાર્ડમાંથી ધીરે ધીરે મારી પાસે ઇન્કમ આવતી જાય એ રીતે સેટલમેન્ટ કરતો જાય. જ્યારે લીગલ એક્શન લેવાય કે જ્યારે મને પોલીસ તંત્ર ઘરે આવે લેવા કે હું જ્યારે કોર્ટમાં હાજર થાઉં ત્યારે મને જજ સાહેબ જે રીતે કહે, સમયગાળો આપે એ રીતે હું સેટલમેન્ટ કરતો જાય, અથવા તો જજ સાહેબ એમ કહે કે તારે એટલી રકમ ભરવી પડશે તો એ રીતે હું એટલી રકમ ભરતો જાય, પણ મને ત્યાંથી મુદતનો સમય તો મળશે. હવે બાકીનું નેક્સ્ટ આગળ. હા, પણ તમારી પાસે સેટલમેન્ટનું જો જોશી હરીભાઈ, જો તમારી પાસે સેટલમેન્ટની રકમ હોય તો તમે સેટલમેન્ટ કરો, અને રકમ જ ન હોય તો તમે કઈ રીતે પ્રોસેસ કરશો? સેટલમેન્ટની રકમ હોય તો સેટલમેન્ટ કરવામાં કોઈ વાંધો નથી, તો આપણે કોઈ ક્યાંય જગ્યાએ હાજર થવું ન પડે, કાંઈ ન થવું પડે. સિબિલ તો આપણો ખરાબ થવાનો જ છે, તમે સેટલમેન્ટ કરો ગમે એ કરો. કેશ લોનમાં 15,000ની મળે ને તો નેક્સ્ટ તમારા સિબિલ ઉપર આધાર રહે, પછી વધારે મળે, બાકી પછી 15ની 15 મળે, એ રીતે હોય છે એમાં. હવે તમે 30,000 વ્યાજે લીધા ને એમાં 22,000 તમારું વ્યાજ થઈ ગયું છે, 8,000 ભર્યા છે તમે બીજા મારા ઘરમાં મારું ઘર ચલાવું એટલે. પણ તમે 30,000 જે લીધા છે એ કયા વ્યાજ કેવી રીતે લીધા છે? હા, પણ તો ક્રેડિટ કાર્ડને થોડોક સમય મેં કીધું એ રીતે મારી જેમ તમે કરી શકો તો તમને થોડીક મુદત મળી જાય, તમને થોડુંક પ્રેશર માનસિક ઓછું થઈ જાય. સિમ કાર્ડ બંધ કરી દો, જે બીજું સિમ કાર્ડ હોય શરૂ કરીને વ્યવસ્થિત જે કામ કરતા હોય એમાં ધ્યાન આપો. ક્રેડિટ બીનું તો કાંઈ થતું નથી ભાઈ, મારા ઘણા ભાઈબંધોએ લઈને હજી ભરતા નથી, કોઈ પ્રોસેસ કાંઈ થતી નથી. હવે આ ભાઈ 30,000 તમે લીધા છે ડાભી રજતભાઈ, કઈ રીતે લીધા છે? લોન લીધી છે કે એપ્લિકેશનમાંથી કે વ્યાજે લીધા છે?
જીવનમાં લોનો ભરવી, સેટલમેન્ટ કરવા કે એના જવાબ દેવા એ મહત્ત્વનું નથી. મનની શાંતિ જીવનમાં જરૂરી છે. જો મનની શાંતિ હશે ને તો તમે બધી જગ્યાએ તમે જીતી શકશો. બાકી તમે એકેય જગ્યાએ ક્યાંય નહીં તમે આગળ આવી શકો. બજાજની લોન 4 લાખની ભાઈ તમે ન લીધી એ સારું છું. હવે 30,000 તમે વ્યાજે લીધા છે ને ભાઈ, એ લોકોને તમે ફોન કરીને કહી દો મારી પાસે મૂળ રકમ છે ને એ થાય ને એ તે કટકે કટકે આપીને એ તમે મને જે મેં તમને વ્યાજ આપ્યું છે ને 22,000, એ વ્યાજ તમે બાદ કરી દેવો ને તો હું તમને ઉપરની રકમ આપી, બાકી શું હું લીગલ એક્શન લઈ લે, પોલીસ કેસ કરી દે, એ રીતે કહી દો. એટલે જે તમારી પાસે પુરાવા હોય, તમારી પાસે કોલ રેકોર્ડિંગ હોય, અથવા તો જે તમે ગૂગલ પેથી એને વ્યાજ નાખ્યું હોય એ હિસ્ટ્રી તમારે રાખવાની. બાકી તમારે પોલીસ કેસ કરી દેવાનો, એટલા એટલા ટકા લેખે મેં આને વ્યાજ આપેલું છે તો એ હજી મને પ્રેશર કરે છે એ રીતે. પૈસા ભરવાના છે જ, પણ હોય તો ભરશું ને એમ કહું છું. મારે તો ભરવા છે, ઓલ ટોટલ રકમ ભરી દેવી છે, કેમ કે મારે હેરાન થવું જ નથી ભવિષ્યમાં. પણ અત્યારે મારી પાસે છે જ નહીં તો. તમે બધા વિડીયોમાં જોતા હશો આ હું ખાઉં છું, ખીચડી ખાવ દર વખતે જ્યારે પૈસા ન હોય ત્યારે. આમ તો હું પૈસા દેવાની વાત કરો, પૈસા હોય તો દઉં ને. બૂસ મારવાની કે નથી દેવાની એવી કોઈ ગણતરી જ નથી ભાઈ. ને અત્યારે મોંઘવારી એવી છે, ઘરમાં પ્રસંગ આવતો હોય, કંઈક વાર પરબ તહેવાર આવતો હોય, તો ઘરના લોકો જે કાંઈ હોય આપણી જવાબદારી નીચે, એ લોકોને તો આપણે પૂરું પાડવું કે ન પાડવું? કાંઈ વાંધો નહીં, પણ મકાન તો રહે જ ને તમારી પાસે ભવિષ્યમાં જીવન વ્યવસ્થિત જીવવા માટે. જે પહેલાં થઈ ગયું ને એ બધું ભૂલી જાઓ. પહેલાં અત્યારે હવે વ્યવસ્થિત જે ધંધો છે, આપણું કામ છે, એ કઈ રીતે સેટ કરશું ને એ આપણે વિચારવાનું છે. જે આપણે ખોવાઈ ગયા છે ને, જે રસ્તે હાલતા હતા એ રસ્તે પાછું જવાનું છે, તો આ બધું ભરી શકશું. એ બધું યાદ કરી કરીને આપણે કામ નહીં કરીએ તો વધારે ડૂબશું. ન ડૂબતા હોય તો કયો મને, હાલો તમે. જે આપણે ફસાઈ ગયા છે દલદલમાં, એ દલદલમાંથી ધીમે ધીમે બહાર નીકળવાનું છે. ને એ બહાર નીકળવા માટે આપણે કામ કરવાનું છે. ને જો કામમાં જ ફોકસ નહીં આપી, ત્યાં જ આપણે ધ્યાન નહીં આપીએ, મગજ આપણો શાંત જ નહીં હોય. આખી આખી રાત મેં તમને કીધું હું સૂઈ નથી શકતો, ઊંઘ નથી આવતી, બરાબર? તો હવે હું દિવસે કામ કઈ રીતે કરી શકું? એટલે એ બધું કંટ્રોલ કરશું ધીરે ધીરે, ને એ એકારે નહીં થવા મળે. આપણે જે રસ્તે જતા હતા ને એ રસ્તે ધીરે ધીરે આપણે જવું પડશે.
એ કન્ટિન્યુટી એમાં જો થઈ જાય ને પછી આ બધું પૂરું થતાં કાંઈ વાર નહીં લાગે. જય માતાજી ભાઈ. નહીં, આપણે બધાને રૂબરૂ મળવાનું છે. હું આ જે લગ્નગાળો આવે છે ને, આવતો લગ્નગાળો, એ લગ્નગાળામાં હું વ્યવસ્થિત કામ કરી અને થોડોક હું મારી રીતે કેપેબલ થઈ જાય અને હું જે મારે ભરવાનું છે ને એ થોડોક સમય મુલતવી રાખીશ અને હું મારા ખર્ચે તમ તારે તમને બધાને હું મળવા આવીશ, અથવા તો આપણે એક સેમિનાર અહીંયા મહુવા રાખશું ને ત્યાં આપણે બધા રૂબરૂ મળશું. જે વ્યાજખોરો છે એની ઉપર કઈ રીતે એક્શન લેવું, એની ઉપર કઈ રીતે આપણે બધાને મળીને ફરિયાદ કરવી, એ બધુંય આપણે નક્કી કરશું ને પછી આપણે આગળ પ્રોસેસ કરશું. એટલે મારી પાસે અત્યારે કાંઈ છે નહીં, એટલે હું અત્યારે શાંત બેઠો છું. બાકી હું તમને બધાને ભેગા કરી શકું એટલી મારામાં તાકાત છે. જે જેટલા વ્યાજખોરો છે એ બધા ઉપર એક્શન લેવાની આપણામાં બધી તાકાત છે. એટલે હું એટલે શાંત બેઠો છું. ખરેખર આપણી પાસે અત્યારે જે કાંઈ જોવે એ પૈસા નથી, કેમ કે જ્યાંથી તમે આવો જાઓ, ખાવા પીવાના, અહીંયા મારે તમને રાખવા, એ બધી તો મારી પાસે કાંઈક કેપેસિટી હોવી જોઈએ ને. ભાઈ, કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી, ધીમે ધીમે થાય આ બધુંય, ઉતાવળે કાંઈ નહીં થાય. આપણે જે વસ્તુમાં ડૂબ્યા એમાં ધીમે ધીમે જ ડૂબ્યા ને, કટકે કટકે, એ જ રીતે કટકે કટકે નીકળશું આપણે. જે આપણો રસ્તો ભૂલી ગયા છે ને એ રસ્તે ચડશું તો, જો હજી આના આ રસ્તે આવશું ને તો હજી અંદર ડૂબશું. એટલે એ જે થઈ ગયું એ બધું ભૂલી જાઓ ને, આપણે ક્યાં હતા ને એ વિચારો. આપણા જીવનમાં કેવા નિયમો હતા આપણા, આપણે કેટલા ટાઈમથી કેટલા ટાઈમ સુધી કામ કરતા હતા, એમાંથી કેટલા પૈસા આપણે કમાતા હતા, કેટલા બચાવતા હતા, એ બધું યાદ કરશું, એ રસ્તે જાહું તો આપણું કામ થાય બધું. હો, કાંઈ વાંધો નહીં ભાઈ. હવે જીવનમાં જે ભૂલ થઈ ગઈ હતી, ભૂલ બધાયથી થાય. વિડીયો કોલમાં તમે જે કાંઈ કરી લીધું, એ જે વાત કરી લીધી, આ સંસાર છે ને કળિયુગ છે અત્યારે હાલમાં, એમાં બધાય માણસોથી બધી ભૂલ થાય. મારથી થાય એવું નથી કહેતો કે હું મારથી જ ભૂલ ન થાય. દુનિયામાં હરેક વ્યક્તિથી ભૂલ થાય, પણ અમુક લોકોની છુપાઈ જતી હોય ને અમુક લોકોની બહાર આવી જતી હોય છે, અમુક લોકો એમાં હેરાન થઈ જતા હોય છે, અમુક લોકો પસાર થઈ જતા હોય છે, અમુક લોકો ફસાઈ જતા હોય છે. એટલે કાંઈ વાંધો નહીં, હવે જે થઈ ગયું થઈ ગયું. આપણે કયા રસ્તે હતા એ રસ્તો પકડી લેવાનો છે ધીરે ધીરે, બસ. બાકી બધું ભૂલી જાઓ, જે થઈ ગયું એ થઈ ગયું.
હા, પણ મેં તમને કીધું એમ ભાઈ અરવિંદભાઈ, અત્યારે જુઓ, જ્યારે મારી પાસે પૈસા ન હોય ને, ખાલી 10 કે 15 રૂપિયાની ખીચડી થાય, એ ખીચડી કરીને ખાઉં છું. બાકી બીજું અત્યારે મારી પાસે કાંઈ છે નહીં. હા, લગ્નગાળો આવશે ત્યારે હું પૈસા કમાઈ શકી, પણ જ્યારે મારું ફોટોગ્રાફીનું કામ છે ને બીજા અત્યારે કામમાં હું સમય કોઈ આપી શકું એમ નથી. એટલે જો આમાં જ ફોકસ કરીને આમાં જ સમય આપીને વ્યવસ્થિત ધ્યાન દઈને તો જ હું આગળ કંઈક કરી શકી. ભાઈ, મની વ્યૂની લોન મેં તમને કીધું એમ મારો આગળનો એપિસોડ છે, એમાં મારી ટોટલ મેં ડિટેલ દેખાડી છે, કેટલાની લોન લીધેલી છે અને કેટલા હું રીપેમેન્ટ કરી શક્યો ને ક્રેડિટ કાર્ડ એનું હતું મારી પાસે, એ નથી ભરી શક્યો. કોઈ એક્શન કે કાંઈ નથી લેવાનું, ખાલી મારા ઘરે નોટિસો આવે ને નોટિસોમાં હું ક્યારે હાજર નથી થવાનું જ્યાં સુધી મને કોઈ ઘરે લેવાનું આવે ત્યાં સુધી, કાયદેસર રીતે. ભાઈ, ગેમમાં હારી ગયા, ગમે ને હારી ગયા, જેટલું આપણે ખોયું એટલું ત્યાં અટકી જવાનું છે. હવે આગળ નથી વધવાનું, હો વાતની એક વાત. ધીમે ધીમે પાર કરવાનું છે બધું આપણે લેવલ. ગેમ જે તમે રમ્યા એમાંય લેવલ જ આવે ને, એક એક્સ ઉડે, બે એક્સ ઉડે. વિમાન મેં ઉડાડ્યું 6 લાખ રૂપિયા. આ શેર બજારમાં ફસાઈ ગયા પછી 6 લાખનું ઉડાડ્યું. એ તમને હું નેક્સ્ટ એપિસોડમાં બધી હિસ્ટ્રી દેખાડી, કેટલા મેં એમાં ડિપોઝિટ કર્યા ને કેટલા વિડ્રોલ કર્યા. બોટલ અંબાઈ દે ને પાણીની. હેમાંગભાઈ, તમારો જૂનો ધંધો શું હતો એકવાર મને કહેજો ને, કોમેન્ટ કરો ને. રાજાભાઈ હાય, બોલો બોલો. હા, પોતાની મહેનત પર ભરોસો રાખવાનો, દુનિયામાં કોઈ ઊભું નથી રહેવાનું. ગમે એ હોય, ગમે એટલે XYZ ગમે એ હોય. અમુકના તો મા બાપે નથી ઊભા રહેતા. મારા આમ ઘણા ઘણા લોકોના મેસેજ આવે છે, શું કરવાનું કયો? એટલે જ્યાં સુધી પોતાના ઉપર વિશ્વાસ રાખીને તમે આગળ નહીં વધો ને ત્યાં સુધી જીવનમાં કાંઈ નથી થવાનું. શેર બજારનું કરાતું જ નથી ભાઈ, એ આપણા લેવલની વસ્તુ જ નથી. એ અબજો ખરવો નિખરવો પતિ વ્યક્તિઓ હોય ને એની વસ્તુ છે, એ આપણી જેવા નાના વ્યક્તિઓની વસ્તુ નથી. પાણીની બોટલ અંબાઈ દે ને, આ બાજુ પડી પાણીની બોટલ અંબાઈ દે. હા ભાઈ, એવિએટરમાં છે, મેં આ બધામાં ગયા પછી 6 લાખ હાર્યો હું. એવિએટરમાં એક એક દિવસના 2-2 લાખ જીતેલો હોય તો હું. શોર્ટકટ રીતે જેટલા પૈસા બનાવવાના ધંધા છે ને એ બધાય મેં કરી લીધા, પણ એકેય જગ્યાએ કોઈ દી શોર્ટકટ ક્યાંય પૈસા બનશે નહીં, એ બનશે તો ટકશે નહીં, એ એક હારે જ વયા જાય.
તમે જે રીતે કહો છો ને ભાઈ રજતભાઈ, એ રીતે હું બે હાથ જોડીને કહું છું કે મહેરબાની કરીને કોઈ દી કોઈ લોભ લાલચમાં આવીને ક્યાંય ગેમમાં પૈસા ન નાખતા. ગમે ત્યાં પૈસા નાખજો ધંધામાં, તમારી આવડત હોય એમાં બધાય પૈસા નાખજો, એમાંથી કંઈક મળશે. પણ આ ગેમમાંથી કે શેર બજારમાંથી, શેર બજારમાં 1થી 2% વ્યક્તિઓ સક્સેસ હોય 100માંથી. તો આપણા નસીબ, મારા નસીબ તો એવા નથી કે ભાઈ હું એટલો બધો નસીબ વાળો છું કે હું 1-2 ટકામાં આવું. ભાઈ હેમાંગભાઈ, શું કામ હતું તમારું? હેમાંગભાઈ, તમે હોનીનું કામ કરતા? હા, સાચી વાત છે. મા બાપે સપોર્ટ નથી કરતા, અમુક અનહદ સુધી લોકો ફસાઈ જાય ત્યારે. રાજાભાઈ, દેણામાંથી પણ કઈ રીતે તમે ફસાણા છો? મારા એકવાર એપિસોડ તો જોવો તમે, કઈ રીતે હું ફસાણો ને કઈ રીતે ધીરે ધીરે નીકળું છું. ભાઈ હવે હોનીના ધંધાની તો મને કોઈ લાઈન નથી, એમાં કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય, કઈ રીતે એમાં પ્રોફિટ હોય. પણ એક વાત જરૂર કહીશ કે અત્યારે જે રીતે તમે ફસાઈ ગયા છો, તો તમે ગમે ત્યાં XYZ જ્યાં પણ તમારો ટેલેન્ટ હોય એ જગ્યાએ તમે અત્યારે જોબ શરૂ કરી દો, બાકી બધું જીવનમાં ભૂલી જાઓ ને ત્યાંથી જે કાંઈ તમને પ્રોફિટ થાય, એ પૈસા વધે સેલેરીમાંથી, એમાંથી તમે ઇન્વેસ્ટમેન્ટ કરીને, કેમ કે તમારામાં આવડત તો ઓલરેડી છે જ. પહેલાં ભલે બૂસ મારી ગયા, જે કાંઈ ખોટું કરી ગયા તમારી હારે, પણ હવે પછી ધ્યાન રાખીને વ્યવસ્થિત કામ કરજો તો નાનામાંથી મોટું કામ તમે એકવાર કરી શકશો. મને મારા અનુભવ રીતે કહું છું, બહુ એટલો બધો મહાન કે બહુ એજ્યુકેટેડ માણસ નથી હું. ડેઈલી વિડીયો મૂકું પણ ભાઈ હું કામ કરી તો કંઈક ખાઈને. ભાઈ અત્યારે મારી ઉપર ટોટલ 15 લાખનું લેણું છે. 2.5 વર્ષથી એકે રૂપિયો હજી ઓછો નથી થયો. વ્યવહારિક જે પૈસા લીધા હતા ને એ મારા સ્ટુડિયોનો સામાન અડધો મેં વેચીને આપ્યા છે અને બાકી અત્યારે જે કાંઈ કામ થાય છે એમાંથી હું કટકે કટકે આપતો જાઉં છું. વ્યવહારિક જે પૈસા લીધેલા છે સંબંધીઓ પાસેથી, ભાઈબંધ દોસ્તાર પાસેથી, એ પૈસા અત્યારે હું કટકે કટકે જે કામ કરું છું ને એમાંથી અમુક ટકા આપતો જાઉં છું અને અમુક ટકા હું ખાવા પીવામાં વાપરું છું. બાકી બીજે ક્યાંય પૈસા વાપરતો નથી. અને આ જે વ્યવહારિક પૈસા પૂરા થાય પછી જે લોનના સેટલમેન્ટ છે, ક્રેડિટ કાર્ડના સેટલમેન્ટ છે, એ સેટલમેન્ટ કરી અને પછી જે વ્યાજવાળા પૈસા છે, જે વ્યાજવાળાને મારે દેવાના છે, એ લોકોને મેં કીધું એ રીતે એ લોકો મેં જે એને વ્યાજ આપેલું છે એ વ્યાજ મને માફ કરી દે, જે એની મૂળગી રકમ છે એમાંથી, પછી એની જે બાકીની રકમ રહે હું આપી દઉં. બાકી મારી પાસે ટોટલ હિસ્ટ્રી છે ગૂગલ પેમાં, મેં એને કઈ કઈ રીતે દર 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 મહિને જે વ્યાજ નાખેલું છે.
હા, અહીંથી લઈને અહીંથી કરવા જઈએ એટલે વધારે ડૂબીએ. એટલે એ હવે ના અટકી જાઓ, જ્યાં પૂગી ગયા ને ત્યાં અટકી જાઓ. હવે ક્યાંયથી ગોતતા નહીં. કામ કરીને વ્યવસ્થિત કામમાં ધ્યાન આપીને એમાંથી જે વધે એમાંથી કટકે કટકે આપો. જ્ઞાન જીબી હાય ભાઈ. I have 10 lakh loss in option trading. ભાઈ, ઓપ્શન ટ્રેડિંગમાં એમ તો મેં ઘણો બધો લોસ કર્યો, પણ હાલમાં મારી ઉપર અત્યારે 15 લાખનું લેણું છે ને એ ખાલી એક્સ્ટ્રા છે. બાકી મેં 4 વર્ષમાં સ્ટુડિયો લાઇનમાં હું ફેશનનું કામ કરતો, સૂટ શેરવાની અને ગ્રાફિક્સ કંકોત્રીનું, ત્રણ ધંધા કરતો અને નાના છોકરાની બાઇક, ઇલેક્ટ્રોનિક બાઇક ને એવું બધું લાવતો, એ વેચવા લાવતો, મોબાઈલ ને વેચનું કરતો, ઘણા બધા ધંધા કરતો હું એક હારે. અને મેં 4 વર્ષમાં ખાલી સ્ટુડિયો લાઇનમાં 60થી 70 લાખનું કામ કર્યું હતું. અને બધોય ઓલ ઓવર ધંધાનું ગણીએ તો 70થી 80 લાખે હું મારી ઇન્કમ પૂગી ગઈ હતી. એમાંથી તો કાંઈ નથી વધ્યું, ઉપર જતાં હાલમાં અત્યારે 15 લાખનું લેણું છે ભાઈ. એટલે જે તમે 10 લાખનો લોસ કર્યો ને એ 10 લાખનો લોસ ભૂલી જાઓ. હવે જીવનમાં જે તમને કામ આવડતું હોય, જે ધંધામાં તમારું ટેલેન્ટ હોય ને એમાં તમે 100% ફોકસ આપી જાઓ. જે જૂનું થઈ ગયું એ ભૂલી જાઓ બધું, એ યાદ કરજો પછી આમાં સક્સેસ થાવ પછી જે તમારો ધંધો હતો એમાં. ભાઈ, તમારે જે હપ્તા બાઉન્સ થયા હોય ને એ તમે ફાઇનાન્સનું કે બેંકનું નામ લખજો એટલે મને ખબર પડે. ભાઈ, બે હપ્તા બાઉન્સ થયા કાંઈ ન થાય, ત્રીજો હપ્તો બાઉન્સ થાય ને પછીથી તમારા ઘરે રિકવર એજન્ટ આવે. બાકી ત્યાં સુધી તમને ફોન ઉપર જાણ કરે. કદાચ ઇનકેસ ફોન ન લાગ્યો હોય તો તમારા ઘરે એ વિઝિટ કરીએ કે ભાઈ કઈ રીતે શું છે. Thank you ભાઈ રજતભાઈ, તમારે બધાય મારા વિડીયોમાં કોમેન્ટ હોય, મારું બધી રીતે હું નોટિસ કરતો હોઉં છું. કાંઈ વાંધો નહીં, બધાય એકારે નીકળી જવું. મને એકવાર આ લગ્નગાળો પૂરો થાય ને મને એકવાર કેપેબલ થવા દો, બધાય આપણે એક જગ્યાએ ભેગા થવું, બધાય ડિસિઝન લેવું કે આ જે જે રીતે આપણે ફસાણા છીએ એમાં વધારે કઈ રીતે ફસાણા છીએ, તો કે અહીંથી લઈને અહીંયા પૈસા દેવામાં. એ શું કામ? કેમ કે આ વ્યાજવાળા આપણને પ્રેશર કરે, ભાઈ વ્યાજ તો તારે દેવું પડશે. એટલે આપણે લોન લઈને અહીંથી અહીંયા કરીએ, અહીંથી અહીંયા કરીએ, એમાં ને એમાં આપણે વધારે ડૂબતા જઈએ, વ્યાજ આપણી ઉપર ચડતું જાય, કામમાં કાંઈ ધ્યાન રહે નહીં. એટલે જે જે વ્યાજખોરો છે ને એની ઉપર આપણે કઈ રીતે એક્શન લેવી ટોટલી રીતે એ બધાય આપણે એકવાર ભેગા મળીને નક્કી કરશું ને પછી આપણે એક્શન શરૂ કરશું. મને એકવાર મારી રીતે કેપેબલ થઈ જાવ છો, મારો સમય વ્યવસ્થિત થઈ જાવ છો, ખાલી આ એક લગ્નગાળો પૂરો થાય ને એટલે બધું ઓકે કરી દેવાનો છું.